નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, સંખેડા, પાવીજેતપુર અને છોટાઉદેપુર તાલુકાઓમાં ઓરસંગ નદીના પટમાં ખેડૂતોએ કાકડીનું વાવેતર કર્યું હતું, જે અત્યારે ઓછા ભાવે મળતા તેઓને નુકસાન પહોંચી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાંથી કાકડી દિલ્હી લઈ જવામાં આવી રહી છે. દિલ્હીના વેપારીઓ છોટાઉદેપુર જિલ્લામાંથી કાકડી સો રૂપિયાની વીસ કિલોના ભાવે ખરીદે છે. જ્યારે કાકડી ઉગાડવા માટે ખાતર, બિયારણ, દવા તેમજ કાકડી તોડવાનો ખર્ચ તેમજ કાકડી બજારોમાં વેચવા લાવવા માટે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ લાગે છે. હાલ તો કાકડી પકવનાર ખેડૂતોને કોઈપણ પ્રકારની બચત ના થતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
દિલ્હી જવાની છે છોટાઉદેપુરની ખરીદી, બરોબર, પાંચ રૂપિયા કિલો કાકડી.
અ, હવે અહીંથી દિલ્હી લઈ જવાનો કેટલો ખર્ચ થશે
દિલ્હી અહીં લઈ જાવ ને સિત્તેર હજાર ભાડું, સિત્તેર હજાર ભાડું.
અને કેટલા મણ ભરીને જશો?
આમાં જાય છે સોળ ટન,
અ, આ ફક્ત પાંચ રૂપિયા જ ભાવ છે
પાંચ રૂપિયા કિલો. હા,
અને તમે વેપારી છો
અમે ક્યાં માલિક છે.
એટલે અહીં ઓરસંગના,
અહીંથી અહીં અહીં રહી છોટાઉદેપુરમાં નદીમાં નદીમાં વાડી બનાવીને જવા દી દિલ્હી.
એટલે આ નદીમાં કાકડી તમે પકવી, નદીમાં તમે કાકડી, કેટલા લોકો અહીંયા આ કાકડી પકવે છે?
હે, નદી નદીમાં નદીમાં અમારા અહીં ઘણા આઠ દસ પંદર જણા
તો તમને પૂરતા ભાવ મળ્યા?
પૂરતા ભાવ નથી મળ્યા.
તો શું થશે આ પરિવાર?
આમાં તૂટે જ ને પૈસા, પૈસા ઘટે અમારે.
પાંચ રૂપિયા કિલોમાં કાંઈ નહીં,
પાંચ રૂપિયા તો કશું નહીં મળે આમાં, કાંઈ વધે જ નહીં અમારે આમાં. આ તો તાત્કાલિક વેચવી જ પડે ને, આ તો બે સાદી પછી થોડી વેચાય. આ તો બીજા દી બગડી જાય બે સાત અઠવાડિયું રહે તો.
તો પાંચ રૂપિયા કાકડી દિલ્હી અહીં કોણ લેવા આવે છે દિલ્હીથી?
પાંચ રૂપિયા કિલો. અહીંયા અમારી દલાલ વેપારી હોય ને મોકલી દે.
છોટાઉદેપુર જિલ્લામાં કોઈપણ સરકારી કોલ્ડ સ્ટોરેજ નથી. ખેડૂતોનો માલ તૈયાર થાય ત્યારે કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાની વ્યવસ્થા ના હોવાથી ખેડૂતોને જે ભાવ બજારમાં મળે તે ભાવે માલ વેચી દેવા મજબૂર થવું પડ્યું છે. કારણ કે ખેડૂત શાકભાજી, કાકડી, ટામેટા જેવા પાકો ખેતરમાંથી તોડે અને બજારોમાં ના વેચે તો બીજા દિવસે ખરાબ થઈ જાય છે. જ્યારે ખેડૂતોનો માલ તૈયાર થાય ત્યારે બજારોમાં ભાવ ઘટી જાય છે. આમ કાકડીના ભાવ સો રૂપિયે વીસ કિલોના થઈ જતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને પંદર રૂપિયાથી વધારે એક કિલોનો ભાવ મળે તો તેઓને ઘણો નફો મળે તેમ છે. કાળી મજૂરી કરીને પકવેલા કાકડીના પાકના ભાવના મળતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
પૈસા જ ન થાય સાહેબ. અહીંથી લાવવા માટે બિયારણના એટલા ભાવ છે, બીજા મતલબમાં બધા ડીએપી યુરિયામાં બધામાં ભાવ એવા છે કે પાંચ રૂપિયાના કિલોમાં શું પૈસા થાય તમે વિચાર કરો. સો રૂપિયાની મણ વસ્તુમાં થાય તો આખું દી કે બધા ઘર પરિવાર છે, આપણે બહાર ગામથી અમે આવ્યા નદીમાં રહેવા માટે, બધા વિસ્તારો છોકરા બોકરા બધા લઈને, અને પાંચ રૂપિયાની કિલો વસ્તુમાં કોઈ કોઈ પણ ખેડૂતને પૈસા ના થાય એમ.
એટલે તમને નુકસાન ગયું?
નુકસાન જ જાય ને સાહેબ.
ઓછામાં ઓછામાં પંદર સત્તર રૂપિયાનો માલ વેચાતો હોય, ત્રણસો રૂપિયાનો, સાડા ત્રણસો રૂપિયાનું મણ વેચાતું હોય તો કદાચ પચાસ પચીસ રૂપિયા અમારા વાંહે મણ વાંહે વધે એમ. બાકી આ પાંચ રૂપિયાની કિલોમાં કદાચ ખટારાના મોઢે, ગાડીઓના મોઢે માલ હોય તો ખેડૂતો મરી જ જાય એમ આમાં.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.